Airport Authority of India AAI તેના પ્રાદેશિક Sports Control Board Western Region અને Airport Sports Control Board Vadodara દ્વારા All India Inter Zonal Table Tennis ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલા ટુર્નામેન્ટ ટીટીએબી MSU Table Tennis Centre, Union Pavilion ખાતે તારીખ 27થી 30 નવેમ્બર સુધી રમાશે. ટુર્નામેન્ટમાં છ પ્રાદેશિક ઝોનલ ટીમો છે, જેમાં પાંચ પાંચ પુરુષ અને મહિલા ખેલાડીઓ ભાગ લેશે. સમગ્ર દેશમાં ટીમ મેનેજર સહિત એઆઈના લગભગ 66 પુરુષ અને મહિલા ખેલાડીઓ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર છે. ટુર્નામેન્ટમાં પુરુષો અને મહિલાઓની એટલે કે ટીમ ચેમ્પિયનશિપ, સિંગલ અને ડબલ્સ માટે ત્રણ ઇવેન્ટનો સમાવેશ થાય છે. ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા ટુર્નામેન્ટનું આયોજન કરશે. આજે મહાનુભાવોની હાજરીમાં ટુર્નામેન્ટનો ઉદ્ઘાટન સમારંભ યોજવામાં આવ્યો હતો. જેટી રાધા, કે જે કૃષ્ણ પ્રાદેશિક કાર્યકારી નિયામક છે, પશ્ચિમ ક્ષેત્ર, જે અનુરાધા પ્રમુખ, કલ્યાણમયી ડબલ્યુઆર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ જયાબેન ઠક્કર, Table Tennis Association of Baroda અને ભૂતપૂર્વ લોકસભા સભ્ય અતિથિ તરીકે અને કૃષ્ણ પ્રકાશ, ડેપ્યુટી કમાન્ડન્ટ સીઆઈએસએફ, કલ્પેશ ઠક્કર, સેક્રેટરી ટીટીએબી મહેમાન તરીકે જોડાયા હતા.
पोर्ट अथॉरिटी ऑफ इंडिया बड़ौदा में टेबल टेनिस का टूर्नामेंट आयोजन किया है। अपना इंटर जोनल टूर्नामेंट बोलता है इसको। हमारा एयरपोर्ट अथॉरिटी के डिफरेंट रीजन्स में है, डिफरेंट रीजन का टीम्स यहाँ पे पार्टिसिपेट करते हैं और दूर दूर से, नॉर्थ ईस्ट से, नॉर्थ से और वेस्टर्न से, साउथ से, बहुत दूर दूर से हमारा प्लेयर्स, हमारा एयरपोर्ट के जो प्लेयर्स हैं, जो काम करते हैं एयरपोर्ट्स में, वो पूरा उनका टैलेंट हम बढ़ाने के देने के लिए हम यहाँ पे ये टीटी का टूर्नामेंट हम ऑर्गेनाइज करते हैं। सभी लोग वहाँ से इतना दूर आके ये बड़ौदा सिटी में ऑर्गेनाइज यहाँ पे इवेंट में पार्टिसिपेट करने के लिए आया हुआ है।
कितनी टीम ने इसमें भाग लिया और ये टूर्नामेंट कौन से डेट से कब तक चलेगी और कहाँ पे इसका आयोजन होगा?
हमारा टूर्नामेंट आज से सैटरडे तक है, शनिवार तक ये टूर्नामेंट चलेगी और यहाँ पे एट टीम्स है हमारा, फाइव जोन्स है हमारा, एक सीएटीसी टीम है, मतलब टोटल एट टीम्स है हमारा। ये सब आके यहाँ पे पार्टिसिपेट करते हैं।
પોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા નું રિજિયનલ ટુર્નામેન્ટ્સ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. 5 દિવસ માટે એ લોકો અહીંયા આવ્યા છે. લગભગ આઠ ટીમ રમવાની છે અને ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ વડોદરા, જેની હું પ્રેસિડેન્ટ છું અને વાઇસ પ્રેસિડેન્ટ જીએસટીટીએ, તો અમને આ ખૂબ સારો એક અવસર મળ્યો છે કે એરપોર્ટ ઓથોરિટીને એક સારું વેન્યુ મળ્યું છે. એમણે ચયન કર્યું, એમાં આપણું નામ આવ્યું અને એટલે વડોદરાનું જ નામ રોશન થયું છે. અને અહીંયા આવેલ બધા ખેલાડીઓ સુખરૂપ ખેલે, રમે, એ લોકોનું રહેવાનું અહીંયા સરસ રીતે થાય, રમવાનું ખૂબ સરસ રીતે થાય અને સ્ટેચ્યુ ઓફ યુનિટી નું વિઝિટ પણ કરવાના છે. તો બહુ જ સારો અવસર વડોદરાના આંગણે આજથી શરૂ થાય છે અને ખૂબ સારો સ્ટે એમનો રહે અને ખૂબ સારી રીતે રમે એવી વડોદરાવાસીઓ તરફથી નૂતન વર્ષાભિનંદનના આશીર્વાદ સાથે હું આ લોકોને આવકારું છું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.